પાલારા ખાસ જેલ ભુજ ખાતે પોલીસ મહાનિદેશક શ્રી, જેલ અને સુધારાત્મક વહીવટની કચેરી અમદાવાદના માર્ગદર્શન મુજબ અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પુરુષ તથા મહિલા કેદીઓએ યોગાસન કરીને યોગ દિવસની ઉજવણીમાં સહભાગી થયા હતા. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આર્ટ ઓફ લિવિંગ ભુજના પંકજભાઈ જોશી, હિમાંશુભાઈ પટેલ, કીર્તિભાઈ પાઠક, દિનેશભાઈ ઉપાધ્યાય યોગાસન તથા પ્રાણાયામ કરાવ્યા હતા. સામૂહિક યોગ અભ્યાસમાં તમામ બંદીવાનોને યોગ વિશેની સમજ આપવામાં આવી હતી. યોગ ઇન્સ્ટ્રક્ટર શ્રીઓ દ્વારા સર્વેને વિવિધ યોગાભ્યાસ કરાવવામાં આવ્યા હતા તથા યોગ કરવાથી થતા ફાયદાઓની સમજ આપવામાં આવી હતી. આ મહિલા વિભાગમાં પણ આર્ટ ઓફ લિવિંગ ભુજના શ્રી ગાયત્રીબેન દ્વારા મહિલા કેદી આરોપીઓને તેમજ મહિલા કર્મચારીઓને યોગાસનનો અભ્યાસ કરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે તમામ બંદીવાનો અને જેલ અધિકારી કર્મચારીઓએ દૈનિક જીવનમાં યોગને અપનાવવાનો સંકલ્પ લીધો હતો. આ કાર્યક્રમમાં જેલના અધિક્ષક શ્રી બીબી પરમાર, જેલર શ્રી બી કે જાખલ, જેલર શ્રી એસ એમ બારિયા, જનરલ સુબેદાર શ્રી સીપી સોઢા તથા જેલ સ્ટાફ, એસઆરપીના સ્ટાફ જવાનો તથા ભુજના એડવોકેટ શ્રી આર કે સમેજા, એડી ગરવા સહિતના જોડાયા હતા.